અંકલેશ્વર નગરપાલિકાના શારદા ભવન હોલમાં ગણેશ મંડળોની બેઠક બાદ વિપક્ષના સભ્યએ ભાડાના પ્રશ્ને ઉઠાવતા વિવાદ સર્જાયો છે. અંકલેશ્વરમાં ગણેશ મહોત્સવ સમયે કોઈ પણ સમસ્યા ઉદ્ભવે નહીં તે માટે ગણેશ મંડળની સ્થાપના કરવામાં આવી છે. જો કે તાજેતરમાં મંડળની શારદા ભવનમાં મળેલ બેઠક બાદ પાલિકાના વિપક્ષના સભ્ય જહાંગીર પઠાણે આઠમી ઓગસ્ટે કરેલ એક અરજીથી વિવાદનો મધપૂડો છંછેડાયો છે. મુખ્ય અધિકારીને કરેલ અરજીમાં શારદા ભવન હોલનો વગર ભાડે અને વગર પરવાનગીએ ઉપયોગ થયો હોય તેની તપાસ કરી વપરાશકર્તાઓ પાસેથી અથવા જવાબદાર અધિકારીઓ પાસેથી રકમ વસૂલ કરવા માટે જણાવ્યું હતું, જે અરજી બાદ વિવાદ સર્જાયો છે. ગણેશ યુવક મંડળોએ આક્ષેપ કર્યો છે કે તેમની બેઠક બાદ જ અરજી આપવાનું કારણ કોમી વૈમનસ્ય ફેલાવવાનું હોઈ શકે.
તારીખ અઠ્ઠાવીસ સાત બે હજાર ચોવીસના રોજ એક આવનારા ગણેશ ઉત્સવનો તહેવાર સારી રીતે ઉજવાય એ માટે એક ગણેશ સમિતિની રચના કરવામાં આવી હતી અને એ અઠ્ઠાવીસ સાત બે હજાર ચોવીસના રોજ એની પહેલી મિટિંગ યોજવામાં આવી હતી. તેમાં લોકોનો પ્રશ્ન ઉકેલાઈ જાય અને તહેવાર સારી રીતે ઉજવાય એના માટેની એક મિટિંગ હતી. એ એ મિટિંગ અંકલેશ્વરના જે જવાબદાર આગેવાન છે એમને અમે કહ્યું હતું અને એમને એમને અમને અરેન્જ કરાવી આપ્યું હતું, એ માટે અમે એમનો આભાર પણ માન્યો હતો. પરંતુ એ જ દિવસે વિપક્ષના નેતા જહાંગીર ખાન પઠાણે એ નગરપાલિકામાં એક અરજી કરી હતી કે ગત પંદર થી વીસ પ્રોગ્રામ નગરપાલિકાના હોલ શારદા ભવન ખાતે કર્યા છે, એમની વસૂલાત કરવામાં આવ્યા અને એમને સ્પષ્ટ લખ્યું પણ હતું કે અંદર મીડિયાના મીડિયામાં પ્રસારિત સમાચાર થયા છે, માટે પંદર થી વીસ પ્રોગ્રામમાં અમારો પણ એક પ્રોગ્રામ હતો અને મીડિયામાં અમારા સમાચાર પ્રસિદ્ધ થયા પણ હતા. માટે એમને સીધી ચેલેન્જ ગણેશ સમિતિ પર કરી હતી. માટે અમે એ માટેની અરજી માટે અમે નગરપાલિકામાં એક અરજી લખી હતી કે આ તારીખમાં જે વિપક્ષના સભ્ય નેતા છે જહાંગીરભાઈ, એમને જે અરજી કરી છે એ અમને લેખિતમાં અમે રજૂઆત કરીને માંગી હતી કે ભાઈ અમને આપો, તો તો એ લોકો આપવામાં અસમર્થ રહ્યા હતા અને આપી ન હતી અને લોકમુખે એવી ચર્ચા હતી કે આ અરજી ફાડી નાખી છે, માટે એની તપાસ થવી જરૂરી છે, ગંભીર મુદ્દો છે.
તો આ અંગે જહાંગીર પઠાણે જણાવ્યું હતું કે મા શારદા ભવન ટાઉન હોલ બાબતે છેલ્લા ઘણા સમયથી તેઓ અરજી કરી રહ્યા છે, પરંતુ કોઈ તપાસ કરવામાં આવતી નથી અને હવે ધાર્મિક બાબતે મને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યો છે.
અંકલેશ્વર નગરપાલિકાની અંદર અંકલેશ્વર નગરપાલિકા શહેર તરફ પણ સોશિયલ મીડિયાની અંદરમાં મારા વિરુદ્ધની અંદરમાં કંઈક ક્લિપો ચાલે છે નામ વગરની, આ પણ આડ આડ આડકતરી રીતે મારા નામથી જ થાય એવું મને લાગી રહેલું છે. જેથી અંકલેશ્વરની અંદરમાં મેં અંકલેશ્વર નગરપાલિકાને સંબોધીને એક અરજી આપી હતી કે અંકલેશ્વરનું મા શારદા ભવન ખોટી જગ્યા ખોટા રૂપિયાઓથી વપરાઈ રહેલું છે. લોકો જે ફાવે તેમ કોઈ પણ ચાવી લઈને ખોલીને કોઈ પણ જગ્યા બેસી જાય. જે ધારે કે લગભગ આ એક વર્ષથી કૃત્યો ચાલે છે, તો અમે લગભગ ચારથી પાંચ અરજીઓ આપી કે ભાઈ તમે આ કોઈ બી આ લોકોને ભાડા આપો કોઈ સગા વાતને એને કોઈને બી આપણે પૈસા તો વસૂલો. નગરપાલિકાના રૂપિયાનું લાઇટ બિલ અને એની અંદર મેન્ટેનન્સ જે ખર્ચો થઈ રહેલો છે તે પણ નીકળતું નથી. અને અમારી રજૂઆત આજથી નથી, વર્ષોથી છે અને અમે લડીએ છીએ આ બાબતની અંદર. પણ કોઈ લોકોએ મારા વિરુદ્ધમાં કે કે ભાઈ અમે ગણેશજીનું એનું કંઈ ફંક્શન હતું તેના માટે મને તે બાબતમાં ખબર બી નથી કે શું હતું અને શું નથી. આ લોકોએ ધાર્મિક પ્રવૃત્તિને મારા પછાડી સંતાડીને મને ટાર્ગેટ કરવાની કોશિશ કરી.